ઇજ્જતથી બોલતો. ઘણી વખત લોકો એવું કે ભેંસમાં પણ નથી પરવડતું, ઘણી વખત લોકો એવું કહે છે કે એચએફ ગાયમાં પણ નથી પરવડતું.
મેનેજમેન્ટથી કરો ને તો બધું પરવડે જ છે.
તો તમને કારણ કે જુઓ,
એની તમે સારી દિવસમાં ત્રણથી ચાર વખત એને હાથ ફેરવશો, એની જોડે જાવ તો એ સ્ટ્રેસમાં ન રહે, તો એ દૂધ પણ સારું હાલે.
હમ તમે જોડે જ રહો છો અંદર,
દિવસમાં નાઇટમાં પણ મારા ત્રણથી ચાર ઓટા એમની જોડે હોય નાઇટમાં.
મતલબ એનું પીક લેવલ વીસ આઠસો છ્યાસી, પીક લેવલ બાવીસ સો છે અને છેલ્લા દસમા મહિને એનું દૂધ છે દસ લીટર બે ટાઈમનું.
દસ લીટર દિવસ. હા,
વાહ.
હું માલિશ કરી.
નમસ્કાર મિત્રો, હું પ્રકાશ અને આપ સૌનું સ્વાગત છે આપણે Ekta dairy farming channel પર. આજે તારીખ ચાર પાંચ બે હજાર પચીસ ના રોજ આપણી મુલાકાત છે થરાદ જિલ્લાના થરાદ તાલુકાના રા ગામે.
હા,
આ ફાર્મની અંદર આપણે એકવાર પહેલા વિડીયો બનાવેલો હતો અને તમે એ પશુપાલકને પણ સારી રીતે ઓળખતા હશો, કેમ કે એને નામ પણ એવી રીતનું બનાવ્યું છે અને એક અલગ દિશાની અંદર એનું પોતાનું પશુપાલન લઈ ગયેલ છે. અને એ પશુપાલનની અંદરથી આપણે હવે ધીમે ધીમે અહીંયા જે તમે ગાયો દેખ્યો છો એ બે ચાર ત્રણ વર્ષ પછી કદાચ આ ફાર્મની અંદર ગૌશાળા બની જાય તો પણ નવાઈ નથી. એમ લોકો એચએફ ગાય રાખે છે, ભેંસો રાખે છે, અલગ અલગ નસલના પશુ રાખે છે. તો આપણી મુલાકાત છે દીપકભાઈ રાને ત્યાં. એની ઓળખાણ આપવાની જરૂર નથી, પણ દીપકભાઈ એક વખત તમે તમારો પરિચય આપો, પછી આપણે હું થોડીક શરૂઆત કરું.
નમસ્કાર, મારું નામ છે ચૌધરી દીપક કુમાર સામળભાઈ, ગામ રાત, તાલુકો થરાદ, જિલ્લો થરાદ ને મારા ફાર્મનું નામ છે મિસ્ટર ગૌપ્રેમી કાંકરેજ બ્રીડિંગ ફાર્મ.
મિત્રો, મિસ્ટર ગૌ પ્રેમી બ્રીડિંગ ફાર્મની આપણે બાર મહિના પહેલા પણ એક વખત વિડીયો બનાવેલો હતો. એની પછી ફરીથી એક વખત આપણે સાંજે આવે એટલે ફેસબુકમાં આપણે વિડીયો અપલોડ કરેલો હતો. પણ આ અમે એટલા માટે ફરીથી બાર મહિના દોઢ વર્ષ થાય એટલે એ માલિક, એ પશુપાલકની અમે મુલાકાત કરતા હોઈએ છીએ, કેમ કે ઘણા બધા લોકો એવું કહે છે પશુપાલનમાં કંઈ વધતું નથી, પશુપાલન કઈ રીતે કરવું, શું કરવું, અને ઘણા બધા લોકો અસમંજસમાં હોય છે. તો અમે એ પશુ માલિકે બાર મહિનાની અંદર શું શું કર્યું, એના આ ફાર્મની અંદર એ કેટલો અવેરનેસ લાવીને કેટલા સુધી પહોંચ્યો, અને જો ન વધતું હોય તો કદાચ ત્યાં ના પણ હોય કંઈ, તો અમે એટલા માટે પશુ માલિકની આપણે વિઝિટ કરતા હોઈએ છીએ અને એનો અલગ વિડીયો બનાવતા હોઈએ. અને ઘણી વખત એક જીગર બલોદરનો બનાવેલો હતો, મહેસાણાનો બનાવેલો હતો, તો એવી રીતે અલગ અલગ બનાવેલો દીપકભાઈને ત્યાં. દીપકભાઈ, પહેલા તમારી પાસે હું આવ્યો હતો એ સમયની અંદર પણ ગાયો હતી અને બાર મહિનાની અંદર હતી.
હા,
તો પહેલા તમે કેટલું દૂધ ભરાયું હતું? અત્યારે હાલની તારીખમાં મિત્રો એમને પાસે વધારે પડતું ફોકસ જે આપણે અહીંની કાંકરેજ ગાય છે એમના ઉપર છે, અને કાંકરેજ ગાય એમના પાસે એક્સલન્ટ ગાયો છે. એમણે કેટલી ગાયોમાં કેટલું દૂધ ભરાયું એ આપણે જાણવું છે. કેટલું ગાયો પહેલા કેટલી હતી, એના પછી અત્યારે કેટલી હાલ?
શરૂઆત ગઈ સાલ ત્રણ ગાયો હતી, ત્રણ ગાયો અને એક એચએફ ગાય અને બે ભેંસોનું થઈને મેં સાત લાખ સાઠ હજારનું દૂધ ભરાયું.
હમ હમ સાત સાઈઠ. હા.
હા, એમાં બચ્ચા જે ઉછેર છે, પહેલું ફર્સ્ટ પ્રાયોરિટી બચ્ચા ઉછેર, પછી દૂધ સેલ.
હમ હમ અચ્છા, એવું શું રીઝન કે બચ્ચા ઉપર તમે વધારે રહો, કેટલા બચ્ચા દર વર્ષે ઉછેરો તમે?
બસ આ સાલ ત્રણ વાસળીઓ છે. ગઈ સાલની બે વાસળીઓ અને બે વાસડા હતા, અને આ સાલ ત્રણ વાસળીઓ અને બે વાસડા છે, હજી એક ગાય છે.
હા હા
આ સાલ, ગઈ સાલ ત્રણ હતી, આ સાલ છ ગાયો છે.
અચ્છા. હમ હમ કેટલી ગાયો મતલબ આ વખતે આ વર્ષે તમને, કારણ કે લેક્ટેશન હોય એ એચએફ ગાયનું દૂધ પાંચ હજાર હોય, છ હજાર હોય, દસ હજાર હોય, ભેંસનું ત્રણ હજાર હોય, પાંત્રીસો, પાંચ હજાર જે બી હોય, તો આની અંદર લેક્ટેશનમાં તમારે કેટલું રહ્યું?
મારે ત્રણ હજારથી લઈ અને લેક્ટેશનમાં તો સાત હજાર, પણ ત્રણસો પાંચ દિવસમાં ચોપનસો લીટર સુધી રહે છે.
ચોપનસો લીટર સુધીની તમારી પાસે ગાયો છે એમ.
હા હા,
કેટલું દૂધ ભરાયું વર્ષની અંદર તમે?
અઢાર હજાર લીટર દૂધ ભરાય છે.
ઇજ્જતથી બોલતો, ઘણી વખત લોકો એવું કે ભેંસમાં પણ નથી પરવડતું, ઘણી વખત લોકો એવું કહે છે કે એચએફ ગાયમાં પણ નથી પરવડતું.
મેનેજમેન્ટથી કરો ને તો બધું પરવડે જ છે.
તો તમને કારણ કે જો કોન્ક્રીટ ગાયની અંદર વાયબલ કરવું એટલે ઘણું બધું કાઠું પડતું હોય, તો તમે કઈ રીતે રાખો છો, કઈ રીતે એની અંદર નફો લ્યો?
કાટું બધું. એને પહેલા તો એને પ્રેમ જુએ.
અચ્છા.
તમે એને હા હો કરો અને ટોકા અને પેલું ને પેલું કરો તો એ એને તમે પ્રેમ આલો ને તો એ આપણા માટે એકદમ અને તમે પ્રેમ આલશો ને તો એ દૂધ સારું આપશે. એની તમે સારી દિવસમાં ત્રણ થી ચાર વખત એને હાથ ફેરવશો, એની જોડે જાવ તો એ સ્ટ્રેસમાં ન રહે, તો એ દૂધ પણ સારું હાલે.
હમ તમે જોડે જ રહો છો અંદર?
દિવસમાં નાઇટમાં પણ મારા ત્રણ થી ચાર ઓટા એમની જોડે હોય નાઇટમાં.
અચ્છા.
હા,
દૂધ બધું ડેરીમાં જ આપો છો આ ગાયોનું?
બધું ડેરીમાં.
એનું કોઈ અલગ વચ્ચે એકવાર ડેરી એવું કર્યું હતું કે કાંકરેજ ગાયનું દૂધ અલગથી લેવામાં આવશે, અલગ ભાવે, તમે સીધું બધું ભેગું જ આપો છો?
એ કોઈ લેવામાં આવતું, આપણે કોઈ લેવામાં આવતું નથી.
ઓકે ઓકે, ચલો એ વાત જવા દો. બીજી વાત એ કે તમે કોંક્રેજ ગાય, એચએફ ગાયને કદાચ વાછરડું કે રેડલી મરી જાય તો પણ એને કંઈ ફરક પડતો નથી, પણ જો કાંકરેજ ગાયની અંદર વાછરડું કે બચ્ચું મરી જાય તો એ ગાય હાથમાંથી ગઈ, બરાબર?
ના, એમ એ ગઈ.
તો તમે એ જાળવા માટે શું શું કરી રાખો, કદાચ એ આવી દુર્ઘટના ન ઘટે એટલા માટે તમે શું?
પહેલા તો એને બચ્ચાને પૂરો દૂધ
હમ
દિવસનું મારે દૂધ જાય છે એક બચ્ચાને છ લીટર,
હમ હમ બરાબર
અને પછી એને ડીવોર્મિંગ ડીવોર્મિંગ પહેલા પંદર દિવસ, પછી એના પછી પંદર દિવસ ફરી અને પછી મહિને મહિને.
બરાબર. હા, સર કેટલા દિવસે આપો છો? હમ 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 ઘણી વખત મિત્રો અમુક લોકો ગાય કે ભેંસ વિયાય એટલે મેલી પડવાની રાહ જોઈને બેઠા હોય કે મેલ પડે એટલે પછી હું એને કે આપણે શીરું કઈ શીરું પાઉં, એવું હોતું નથી મિત્રો. જ્યારે પશુ વિયાય, આપણું ગાય હોય કે ભેંસ હોય, એને બે ત્રણ કલાકની અંદર થોડું એને ધરાઈ દેવું પડે.
હું અડધા કલાકમાં બચ્ચું ઊભું ન થાય ને તો અહીંયા ગુડા ઉપર ઊભું કરીને પેલું બચ્ચો ખવડાવવાનું.
કદાચ તમે વધારે ટાઈમ લો તો કલાક દોઢ કલાકની અંદર આપી જ દેવું પડે. તમે મેલ પડવા માટે રાહ જોઈને બેઠા રહો ચોવીસ કલાક સુધી, એટલી વારમાં તો એની અંદરનો કોતેડા સાફ.
પછી અમુક એને દૂધ ઓછું પાવે છે.
હમ હમ
બચ્ચું જ્યારે જન્મે ને ત્યારે કે બસો અઢીસો ગ્રામ પાવું, જે એનું વજન હોય ને એના દસમા ભાગનું, એટલે બચ્ચું જેટલું દૂધ પીવે ને એટલું પહેલા હું દૂધ એને પાઉં છું.
હમ હમ હા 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 હમ
એટલે એ જેટલું દૂધ પીવે ને એના પછી તમે એને જેટલું દૂધ પાવું હોય ને તો એ દૂધ પી શકે, તો એને ડાયરિયા ના થાય, બધું ડાયજેસ્ટ થાય અને એ ફીડ પણ સારું લે, એનો પેટનો વિકાસ સારો થાય, તો એ દૂધ પણ પછી સારું આપે.
ઓકે. હમ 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 તો સરસ વાત કરી. પેલા હવે આ બાજુ નજર કરો કે પેલા હું આવ્યો અહીંયા વિડીયો બનાવ્યો એ સમયે આ બધું સ્ટ્રક્ચર ઉપર હતું, બનાવ્યું હતું, પણ નીચે આજે એમને તળિયું આરસીસી જેવું કરેલ છે. આજે ઈંગલો દરેક એક એક ગાયને બેસવા અલગ અલગ રહેવા માટે જે બધું બનાવેલ છે એ પદ્ધતિસરનું એ નતું, પણ એ હવે કર્યું. દીપકભાઈ, કેટલો અંદાજિત કેટલો ખર્ચો આવે આ બનાવવાનો?
હા હા હમણાં
કેટલી ગાય? એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ બાર ગાય ઉભી એટલું છે ને?
બાર આ બાજુ ને બાર પેલી બાજુ, સાઠ હજાર આ જે ઘોડીનો સાઠ હજાર ખર્ચો.
બાર પેલી બાજુ, બંને બાજુની ઘોડીનો સાઠ હજાર રૂપિયા ખર્ચ.
હા,
ઓકે, નીચે મેટ પાથરેલી છે મિત્રો, બહુ સરસ. અને આરસીસી એટલું સરસ કરે છે, બિલકુલ તમે ક્યાંય કચરા જેવું નથી લાગતું. મતલબ દેશી ગાયને તો ચોખ્ખાઈ વધારે પસંદ હોય.
ચોખ્ખાઈ પસંદ હોય એને. કીચડ આરસીસી કરવાનું મેન કીચડ હતું હતું ને એટલે એ બેવામાં ડિસ્ટર્બ થતી, બેવામાં ડિસ્ટર્બ થાય એટલે.
હમ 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 સર, હવે મને તમે પહેલા એકવાર આપણે બધી ગાયોનું આપેલું છે, પણ છતાં ફરીથી દરેક ગાયનું કેટલું દૂધ છે, કેટલા લેક્ટેશન છે અને એ ડીપમાં સમજાવો તો થોડુંક આપણા આ શરૂઆતથી. આ કઈ ગાય છે?
આ ગીર ક્રોસ છે, કાંકરેજ ગીર ક્રોસ.
હતી આપણા પાસે હતી પેલા?
પેલા હતી વાસળી હતી મને.
અચ્છા, બચ્ચું હવે કેમ કેમ છે દૂધમાં?
આ પેલું વેતર વિયાણી, એનું પંદર લીટર છે દિવસનું પેલા.
પહેલા હવે તમે પંદર લીટર, સાડી સાત લીટર દૂધ ને કેટલું લાંબુ કેટલું દૂધ આપ્યું એમ?
હા, પંદર લીટર. હા, હજી એને વિયાણે અઢી મહિના થયા છે. આપણે પંજાબ ગયા ત્યારે.
અત્યારે ચાલુ જ છે ને?
હા
આપણે પંજાબ પ્રવાસમાં ગયા એ સમય વિયાણી. આર્યા બીજા નંબરમાં છે.
હા, હવે બીજું વેતર વિયા છે. પેલા વેતરમાં એનું વીસ ત્રણ છસો દૂધ છે પીક
એટલે પહેલા વેતરની અંદર વીસ લીટર દૂધ આપે ગાય એટલે સારું કહેવાય.
ઓન રેકોર્ડ પર.
આપણે ઓન રેકોર્ડ લઈને જ બેઠા ને ઘણા લોકો માને ને કોમેન્ટ કરે. હવે આપણે બધા લોકો જવાબ ના કઈ રીતે મને બતાવ્યું કે
આનું નામ સીમુ છે.
સીમુ, અને આ બધું એનું મતલબ પહેલા મહિનાનું
આ પીક એને વીસ છસો,
વીસ છસો અઢાર લીટર પહેલા પીકેની વીસ છસો, પછી ઓગણીસ લીટર એકસો પંચ્યાસી ઓગણીસ. ઓકે, હવે આ આખું મુજબ તમને પહેલામાં એક વિડીયો બનાવ્યો હતો કે આપણે આવી રીતે રાખી શકીએ અને બધા પશુઓનું અલગ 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 વર્ષનું કેટલું દૂધ થાય છે એ હું તમને સમજાવવા માંગતો હતો. હવે આની અંદર પહેલા મહિનાનું દૂધ પાંચસો અડસઠ લીટર નીકળ્યું, બીજા મહિને છસો અઢાર લીટર નીકળ્યું, ત્રીજા મહિને પાંચસો ચોરાણું, ચોથા મહિને પાંચસો નવ્વાણું, પાંચમા મહિને પાંચસો સત્તર, હા પાંચસો ઓગણપચાસ. આવી રીતે દરેક મહિનાનું અલગ અલગ એમણે દૂધનું માપણી કરેલ છે. તો દસ મહિના સુધી તમે માપો તો એમનું દૂધ ચારસો ચોત્રીસ સુધી થયેલું છે. તો ચારસો ચોત્રીસ પ્રમાણે ત્રણસો પાંચ દિવસનું ત્રેપનસો પિસ્તાલીસ લીટર દૂધ કેવરાય એટલે વધારે નહીં, ખાલી
ત્રણસો ત્રેપન પિસ્તાળીસ પેલા વેતરમાં. અને સોળ મહિના એને સોળ મહિના દવા આલ્યું છે, તો એનો સોળમા મહિને પણ દિવસનું આઠ લીટર સાતસો નેવું.
હા હા મતલબ આ સોળ મહિના સુધી દોવા આલ્યું એટલે મતલબ ગાભણ
આ ગાભણ થવામાં એ થોડી લેટ થઈ ગઈ અને હોર્મોન ઇનબેલેન્સિંગના લીધે.
કેમ લેટ થઈ ગઈ? અચ્છા, તો મિત્રો ત્રણસો પાંચ દિવસનું ત્રેપનસો લીટર દૂધ થાય તો વેતરનું મતલબ આખા વેતરનું બરાબર, પણ આપણે મતલબ ઓથેન્ટિક ગણીએ તો પાંચ ત્રેપનસો લીટરનું ચાલીસ રૂપિયા લેખે પાંચ ચોક વીસ બે લાખનું દૂધ થઈ ગયું છે.
વેતરનું સાત હજાર લીટર થયું.
હું આ કહેવા માંગુ છું, અમારો એક જ આ ઉદ્દેશ્ય છે, આવી રીતે પશુપાલન કરો કે ભાઈ મને એક વેતરનું અઢી લાખનું દૂધ એક પશુ આપે તો મારી પાસે દસ પશુ છે તો અઢી લાખ પ્રમાણે મને બાવીસ લાખ ત્રેવીસ લાખનું દૂધ ઓટોમેટિક મળે, બરાબર છે? તો બસ આવી રીતે કરો. આ ગાયમાં કેમ કેમ છે?
આ ગાયનો દિવસનો બાવીસ આઠસો.
બાવીસ આઠસો. કયું કયું વેતર વિયાણ?
પેલી પેલીની માં છે આ છઠ્ઠું વેતર.
અચ્છા, પેલી ગાયની માં એટલે મધર, ઓકે.
હા, કે ઓગણચાલીસ બનાસ ડેરી.
હા, એની બાપ કોણ છે એનો? કે ઓગણચાલીસ. આ
આ કે બારની છે બનાસ ડેરી.
આ ના કેટલા વેતર વિયાણી છે?
છઠ્ઠું વેતર વિયાણી.
જો અત્યારે જો મિત્રો દેશી ગાયની અંદર એક ફાયદો એ છે કે દેશી ગાય વસ્તુ ગમે એટલી ગરમી પડે, અત્યારે પણ ગરમી તેતાલીસ ચુમ્માલીસ છે પણ છતાં એકદમ પરફેક્ટ રીતે બેઠી છે. એને કોઈ નથી હોપવાનો પ્રશ્ન નથી, કોઈ લાળી પ્રશ્ન નથી, કોઈ બીજો પ્રશ્ન. અને નીચે બાવલાના મતલબ મસ્ટાઇટિસ કે એવું કંઈ થતું નથી, ક્યારેક થાય.
મસ્ટાઇટિસનો થોડો પ્રોબ્લેમ રહે છે. હા, પણ એને ટ્રીટમેન્ટ કરીએ તો રિકવરી તરત આવી જાય.
ઓકે, કેટલું દૂધ છે આનું?
આનું બાવીસ આઠસો. આનું ગયા વેતરમાં બાવનસો ચોરાણું લીટર હતું. આનું નામ ટપુ છે.
અચ્છા, ટપ્પુ
બાવનસો ચોરાણું લીટર,
બાવનસો ને ચોરાણું લીટર. મિત્રો આવી ગાય હોય આપણી પાસે તો તમે મતલબ એનું પીક લેવલ વીસ આઠસો છ્યાસી, પીક લેવલ બાવીસ સો છે અને છેલ્લા દસમા મહિને એનું દૂધ છે દસ લીટર બે ટાઈમનું.
દસ લીટર. હા,
વાહ, ગજબ. મિત્રો બાવનસો બાવનસો લીટર વાળી ગાય હોય તો પછી આપણે ખોટા બીજી નસલમાં આની ઉપર ને આની ઉપર તમે કામ કરો તો દસ દસ લીટર વાળી આપણી પાસે પાંચ પાંચ હજાર લીટર વાળી આવી પંદર ગાયો હોય ને દેશી ગાયો તો ઇનફ કહેવાય. શાંત પશુ, સારું પશુ, આપણા ઘરનું પશુ અહીંયા નજ મતલબ આપણા ઘરે રહેવા વાળું પશુ કહેવાય કે. અને કાંકરેજ ગાયના તો ફાયદા હવે અમે અમારી રીતે ન કહી શકીએ, તમે બધી જગ્યાએ જાણો છો, બધી જગ્યાએ તમે વ્યવસ્થિત જાણી શકો છો કે આપણે શું કરવું જોઈએ. કારણ કે એની જ્યારે જરૂર પડે ત્યારે લોકો માગવા માટે સો સો દોઢસો દોઢસો રૂપિયા પણ દૂધ બહારથી લઈ આવે છે. એનું ઘી પાંચ પાંચ હજાર રૂપિયે કિલો ઘી નથી મળતું, બરાબર?
આની
તો એવી ટાઈપનું છે.
આને દૂધની સાથે એના બચ્ચા પણ સારી એવી ઇનકમ આપે.
હમ
હા, ત્રીજા વેતરનો બુલ બનાસ ડેરીમાં લઈ ગયા.
આનું
પછી ચોથા વેતરની વાસળી એક લાખ એકાવન હજારમાં હરિયાણા આપી.
હા હા
પાંચમા વેતરનો વાસળો એસએસબી માં આપ્યો અત્યંત.
સત્યમ.
હા,
વાહ, આ
આ ગઈ સાલ મેં કચ્છથી પરચેજ કરી તો
ધોળ મિત્રો આખું રૂપ રંગ જો
તો તો
કેટલું દૂધ છે આનું?
આનું બનાસ ડેરીમાં રેકોર્ડ કરાયો છે આ સાલ ત્રીસ સાતસો ને સાઠ લીટર છે.
હમ એકવીસ સાતસો સાઠ.
હા,
હમ હમ હમ
અને ગાય સાલ ચુમ્માળીસો ને છેતાલીસ લીટર દૂધ છે.
હમ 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 વાહ.
હાલ પાંચ મહિનાની ગાભણ વિયેલ છે અને સાડા ત્રણ મહિનાની ગાભણ, દોઢ મહિનો થાય એટલે એક મહિના ગાભણ થઈ જાય.
હમ અરે એ તો દેશી ગાય કમ્પ્લીટ છે. એક દેશી ગાયની એક વસ્તુ ખાસિયત છે કે એ દોઢ મહિનો થાય ને ઓછામાં પિસ્તાલીસ સાઠ દિવસ થાય એટલે ગરમીમાં આવે. ગરમીમાં આવે એટલે સો ટકા નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા એ રહી જાય, ગાભણ થઈ જાય. કોક રેર મતલબ ગાય એવી હોય કે એ રિપીટ થાય, બાકી લગભગ થઈ જાય. અને એનો જે બે વેતર વચ્ચેનો સમયગાળો છે એ બહુ ઓછો, એટલા માટે હું નહીં કહેતો કે વધારે બચ્ચા દેશી ગાય જ આપી શકે.
હાલ પણ સાઠ લીટર ટાઈમનું દૂધ છે.
એવું પીક લેવાનું મતલબ આનું આખું લેક્ટેશન કેવું, કેટલા વેતરનું?
હા, લેક્ટેશન ચુમ્માળીસો પિસ્તાળીસ.
આનો એક બચ્ચું હમણાં ડેરીમાં આપ્યું ને?
હા, બનાસ ડેરીમાં આપ્યો.
બનાસ ડેરીમાં આપ્યું. અચ્છા, સોરી.
બનાસ ડેરીમાં આપ્યો. એ મારે આ બ્રીડિંગ માટે ઘરે રાખવાના હતા, પણ એ ડેરીમાં સાહેબ છે એ બહુ એમ કહો તો એ ઇમોશનલી રીતે લઈ ગયા છે
હમ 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 એ મતલબ બરાબર, ઇમોશનલ બરાબર, પણ મારો કહેવાનો મતલબ આ ગાય અને આનો વાસણ બહુ સારો હતો ને હવે એ ડેરીમાં જવાથી શું થશે કે આના સારા બચ્ચા મતલબ બધા પશુપાલકોને ફાયદો થાય.
બધા. હા,
અને કોન્ક્રીટ ગાયની અંદર શું થાય, જે સાતમી પેઢીએ મતલબ રૂપ રંગ બધું આવું જ હોય કોઈ પણ બીજા નેશનલની અંદર. કોન્ક્રીટ ગાયની અંદર તમે જેવું છે એવું વધારે પડતું બાપ ઉપર જાય, નેવું ટકા બાપ ઉપર જાય, એટલે નસલ સુધારવામાં વાર લાગતી નથી.
નેવું ટકા બાબુ.
અને તમે ચાર લીટર વાળી ગાય હોય ને એને પણ તમે દસ લીટર પહોંચાડતા વધારે વધારે બે અઢી ત્રણ વર્ષ જ લાગે.
હા, બે બે જનરેશનમાં થઈ જાય.
બે જનરેશનની અંદર એ તૈયાર થઈ જાય. આર્યા પંદર અડત્રીસ.
ના, આ મેં લીધેલી વાસળી લીધી હતી.
અચ્છા, ક્યાંથી લીધી?
એ ડાબુ ખેરાલુ જોડે ડાબુ છે, લાલાભાઈ ભરવાડ, એમની ગાયો અગિયાર અગિયાર બાર બાર લીટર ખુલ્લી ફરીને દૂધ આપે છે.
હમ અચ્છા, લાલા ભરવાડ. હમ હમ હમ
એ વાસળી મેં લીધી. એનો બાપ દોતીવાડાનો છે.
ઓકે. દોવાની અંદર કોઈ તકલીફ પડતી નથી આમ? દોવામાં કે દવા દોવા બેસો અને કોઈ તકલીફ હેરાન કરે, પાટું મારે, એવું બનતું નહીં કોઈ દિવસ?
જે એગ્રેસિવ છે એ દુવામાં શાંત છે, જે શાંત છે એ દુવામાં થોડું પેલું કરે.
હા, એવું એમ?
હા,
તો તમે કઈ રીતે દોવા શાંત છે, દોવામાં તકલીફ પડે તો શું કરો? વગાડવાના પ્રશ્નો બનતા નથી?
એને તમે પેલા જે શરૂઆતમાં વિયા ને એટલે પાંચ છ દિવસે એગ્રેસિવ બહુ બચ્ચા માટે થાય, એને તમારે વિશ્વાસ આલવો પડે.
હમ બહુ હોય. હા. હમ
વિશ્વાસ હલાવો ને પછી એકદમ શાંત થઈ જાય.
હમ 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 ખરી. હવે પંદર અડત્રીસ.
આ પંદર અડત્રીસ આનું દૂધ દિવસનું પહેલા ઉતરનું બાર લીટર છે.
કેટલો ટાઈમ છે એને?
ત્રણ મહિના.
ઓકે, આ પંદર અડત્રીસ.
આ પંદર આને કિટોસિસ થઈ ગયું.
હમ હમ મસ્ટાઇટિસનો પ્રોબ્લેમ છે?
ના, કિટોસિસ.
ઓકે, હાલમાં અત્યારે ડ્રાય પીરિયડમાં?
ના, હમણાં વિયાણી એક મહિનો થયો, વિયાણા દસ દિવસ ત્યાં કિટોસિસ થઈ ગયો.
હમ હમ હમ
હા, હવે પાછી વળી થોડી વચ્ચે તો વાસળીને દૂધ બીજી ગાયનું પાવું પડે, એકદમ ખાવાનું બંધ કરી નાખ્યું.
હમ હમ શું થાય પંદર અડત્રીસમાં આનું બીજી વખત ગણી ને?
આ બીજું વેતર વિયાણી.
પહેલા વેતર ઊંચી રહ્યું,
પહેલા વેતરમાં અગિયાર થી બાર લીટર હતો પીક
પીક લેવલ બાર લીટર અને લોંગ ટાઈમ કેટલું દૂધ આપ્યું?
દિવસનું. લોંગ ટાઈમ એને દસમા મહિને, નવમા મહિને પણ દિવસનું આઠ લીટર હતું.
મતલબ નવ મહિના સુધી દોવા આપ્યું.
દસ મહિના દવા આલ્યો, પણ દસમા મહિને પછી અઢી અઢી લીટર હતો.
હમ મિત્રો, ઘણી વખત ઘણી વખત કેવું બનતું હોય છે કે અમુક ગાય વીસ લીટર દૂધ આપતી હોય પીક લેવલ, આણે ભલે બાર તેર લીટર આપ્યું પણ સાથે સાથે એનું મતલબ જે બાર લીટર છે સાચવી રાખ્યું, આઠ નવ મહિના સુધી એણે આ દૂધ આપ્યું.
આ રેકોર્ડ છે. નવમા મહિને આઠ લીટર હતો, દસમા મહિને સાડા ચાર લીટર, અગિયારમા મહિને ત્રણ લીટર, અગિયાર મહિને દવા ઓગણત્રીસો લીટર.
આખા આખા વેતરનું સારું કહેવાય મિત્રો. ખરેખર પહેલા વેતરની અંદર ત્રણ હજાર પાસે પહોંચે તો ગાય સારી કહેવાય, ઘણી સારી કહેવાય પહેલા વેતરની અંદર. બીજા વેતરમાં થોડુંક કેમ તકલીફ કેમ પડી? તમે દવા બીજી નથી કરાવી?
દવા કરી એકદમ બે ત્રણ દિવસ પેલું કે નજર લાગી ગઈ છે નહીં કર્યું, પછી ખાવાનું બંધ કરી નાખ્યું.
મિત્રો, આ કિટોસિસ વસ્તુ છે ને એમાં મોટા ભાગે પશુપાલકોને મેં એક વિડીયો બનાવેલો છે, મોટા ભાગે પશુપાલકો નજર, કારણ કે રોગ જ પ્રકારનો, પહેલા ધીમું ધીમું ઓછું ખાય, ઓછું દવા આપે, ખોણ ના ખાય, ચાર ખાય, સાર ખાય, ખોણ ના ખાય, એટલે પશુપાલકોને કેવું લાગે નજર લાગી છે, લૂ, આ બધું ઘણા બધા પ્રશ્નોની અંદર અટવાઈ જાય. એટલે બે પાંચ દિવસ એમને એમ ગાડી નાખે એટલે કિટોસિસ સીધો બીજા ત્રીજા સ્ટેજે પહોંચે, પછી ડોક્ટરને બોલાવે. એટલે હું તો કહું તમે જે બાધા લ્યો બધું કરો, નો ડાઉટ, એમાં કોઈ હું ના નથી પાડતો, પણ પહેલા એકવાર ડોક્ટરની સલાહ લઈ વ્યવસ્થિત રીતે એને બતાવી દેવું ને કે આખું હવે આ ગાય કિટોસિસમાં કોઈ દિવસ મરે નહીં, કશું જ ન થાય, પણ એ દૂધ તમારું હોય નવ દસ લીટર અગિયાર લીટર દિવસનું વીસ લીટર હોય ને તો સીધું દોઢ બે લીટર લઈને મૂકી દે એટલે ખાઈને વધે.
આઠ થી નવ લીટર હવે તો સોળ થી અઢાર લીટર આરામથી જવાની હતી, કેમ કે જે વિયાણા દસ દિવસ થયા ત્યારે પંદર સોળે પંદર લીટર પહોંચી ગઈ હતી.
હા, હવે આ
આ આની વાસળી છે.
આની જેમ પંદર અડત્રીસની હમ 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 કઈ રીતનું છે?
હા,
અને આર્યા જે ઈફર છે
આ છે એ જે આ સાઈડમાં પંદર અડત્રીસ ની હમણાં બતાવી ને એની દીકરી છે પહેલા વેતરમાં, અને આનો બાપ એલઆરએસ ગેલો.
હમ હમ ગેલું દોતીવાળા.
ઘણા ઘણા લોકો કહે છે કે રૂપ આ રૂપ છે, પણ પહેલા જો દૂધ હશે આ એક જ જનરેશનમાં રૂપ આવી ગયું, પણ દૂધ લાવવા માટે ત્રણ થી ચાર જનરેશન મહેનત કરવી પડે.
હમ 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 હા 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 રાઈટ. મિત્રો, દોતીવાળા એલઆરએસ ખરેખર જો કોકરેજની અંદર બહુ સારું કામ કર્યું હોય, અદ્ભુત કામ કર્યું. કાંકરેજ ગાયની અંદર એટલું અદ્ભુત કામ કરેલ છે કે એ લોકોએ કાંકરેજ જીવતી રાખી હતી. કહેવાનો મતલબ ઘણા બધા હકીકતો સાચી વાત કરો ને તો આપણે ક્યાંક ઇનબ્રીડિંગ બ્રીડિંગમાં લોચા ઘણી વખત લાગે છે.
સૌથી સાચી કાંકરેજ ગાય સાચવી રાખી હોય તો એ રબારી લોકો, ભરવાડ લોકો, એ લોકોએ જે નેચરલ કરે છે એ. બીજું દોતીવાળા બહુ એક્સિલન્ટ કામ કર્યું. એમાં અમુક જે ભૂલ આવ્યા છે, પંદર અડત્રીસ છે, ગયેલું છે, સારામાં સારા આનું રૂપ તમે જોઈ શકો દરેકે દરેક. તો દૂધ દીપકભાઈ ઓલરેડી દૂધ ઉપર તો કામ કરેલ છે, હવે રૂપ ઉપર આવી ગયા. રૂપ તો તમે એક વાર સારો કોઈ પણ સિમેન્ટ લાઈન મૂકી દો એટલે ઓટોમેટિક આવી જ જાય. તો બહુ
આ રૂપ તમે જુઓ, આર્યા ગાયની ત્રીજી જનરેશન.
હા, પણ એના ઉપરથી તમે શરૂઆત કરી હતી ને આ ગાય ઉપરથી?
હા, હવે આમાં તમે જુઓ, આ ગાયમાં પંદર અડત્રીસ મૂક્યો એટલે પેલી આવી, પેલીમાં ત્રીજી જનરેશન રૂપ આવી.
હમ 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 મતલબ દીપકભાઈ આ આ ગાયથી શરૂઆત કરી, એ ગાયની અંદરથી એમની પાસે જે ધન છે એ બધું તમારી સામે છે, દેખાઈ આવે છે. મતલબ હવે ખાલી રૂપ માટે એમને સારા સારા સિમેન્ટ શોધી અને મૂકવાના છે, એટલે દૂધ પણ આવી ગયું અને રૂપ પણ આવી ગયું. એટલે મતલબ અલ્ટિમેટલી એમની પાસે જે વસ્તુ કાંકરેજ ગાયની જોઈએ છે એ બધું જ એમની પાસે હશે. તો હવે ખાલી એમની જે અત્યારે બચ્ચા ઉછેર છે, કના કના છે અને કેટલા લેક્ટેશન વાળા છે દીપકભાઈ? હા,
આ છે આ પંદર અડત્રીસ ની જે ગાય છે ને એની વાસળી છે, આનો ફાધર અઢાર એકોણું.
હમ હમ હમ
પછી આજે મેં પેલી વાસળી લીધી હતી પેલા વેતરમાં, જે વ્હાઈટ કલરનું ઊભી છે એની છે, આનો ફાધર એલઆરએસ અઢાર ચોવીસ.
હમ હમ ઓકે,
આ હજી અઢી મહિનાની જ છે.
હમ વાહ,
એની આનો ફાધર જે જે હાઇટ લેન્થ હતી ને એટલી આજ સુધી મેં હાઇટ લેન્થ નથી.
હા હા, અચ્છા, એને ઈ પણ દેખાય એવું.
પછી લંપીમાં બુલ મરી ગયો, હવે એના ડોઝ મેં સાચવી રાખ્યા હતા.
હમ હમ હમ
પછી આ છે આ અઢાર એકોણું પેલી ધોળ ગાયની,
હમ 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 સરસ.
અને આ બુલ છે આ જે છવ્વીસ લીટર વાળી ગાય છે એનો કે પંચાવન નો.
આ હા હા હા, બરાબર.
પછી આ એટલે ગીર ક્રોસ નો વાસડો છે એસએજી એકસો છ નો.
હમ હમ તો મિત્રો આ તો દીપકભાઈનો ફાર્મ અને આપણે પણ એમણે જે મતલબ દરેક ગાયનો અલગ અલગ આખો રેકોર્ડ સાચવી રાખ્યા છે, અલગ અલગ બધા ડે ટુ ડે કયા દૂધ કેટલું આપે છે, શું છે, એમનો બાપ કોણ હતો, મા કોણ હતો. એમની પાસે તમે ગમે ત્યારે આવીને પૂછો, એમ પૂછો કે દીપકભાઈ આ ગાયનું દૂધ કેટલું, તો એ કહી દેશે આટલું દૂધ, આ ગાયનો મા કોણ હતી, બાપ કોણ હતો, એના જે સિમેન્ટ મુકાવ્યો એનો બાપ, બધી જ હિસ્ટ્રી રાખે છે. અને ધીરે ધીરે એ કોકરેટ
હિસ્ટ્રી રાખો તો જ તમે બ્રીડિંગ કરો છો ને તો હિસ્ટ્રી પહેલું તમે પેડિગ્રી નહીં રાખો ને તો ઇનબ્રીડિંગ થશે, ને ઇનબ્રીડિંગ થશે તો તમારું બ્રીડિંગ ફ્લોપ.
હમ હમ તો આ બ્રીડિંગ હું ઘણી વખત કહેતો કે બ્રીડિંગ કરો, બ્રીડિંગ કરો, બ્રીડિંગ કરો, તો બ્રીડિંગનું સચોટ ઉદાહરણ તમારી સામે છે અને મિત્ર બહુ વ્યવસ્થિત કામ કરી રહ્યો છે. Thank you so much.